ગુજરાત રાજ્ય ઉપર મિની વાવાઝોડું કડાકા ભડાકા સાથે વરસાવી રહ્યું છે અતિ ભયંકર વરસાદ. ખાસ જાણી લેજો, હવે પછી વાવાઝોડું કઈ દિશા તરફ ગતિઓ કરતું જોવા મળવાનું છે. હાલ વાવાઝોડાનું કેન્દ્ર બિંદુ કયા વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે, તેની સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર વેરાવળના પંથકની અંદર, દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર અને વેરાવળ બંદર ઉપર ભયજનક સિગ્નલ લગાડવામાં આવી રહ્યું છે. અરબી સમુદ્રના તટીય ક્ષેત્ર ઉપર અત્યારે દરિયો બે કાબુ બનતો હોય તેમ દરિયાની અંદર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલા વાવાઝોડાની અસરને લઈને હવે પછી ગુજરાતના કયા વિસ્તાર ઉપર કેટલો ખતરો મંડરાઈ રહ્યો છે, હાલ કયા કયા વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી. ગુજરાતના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તારની અંદર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. તોફાની હલચલ સક્રિય થવાને કારણે ગુજરાતની અંદર અત્યારે તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે. સૌરાષ્ટ્રના વિસ્તારને કચ્છના વિસ્તારની અંદર ખાસ પ્રમાણે લોકોને સાવચેત રહેવા માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ જાણી લેજો, ગુજરાતના કયા કયા વિસ્તાર ઉપર અત્યારે ભયંકર સિસ્ટમની ઘાતના ઘેરાવા જોઈ રહ્યા અત્યારે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. કયા કયા વિસ્તારમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની નવી નવી સ્ટ્રફ લાઇન અને ગુજરાતના કયા વિસ્તારમાંથી શિયર ઝોનના મજબૂત ઘેરાવા પસાર થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, ગુજરાતના ક્ષેત્રથી બંગાળની ખાડીના વિસ્તાર ઉપર યુસીએ એટલે કે અપર સર્ક્યુલેશન એરિયાનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમની અસરની સાથે ગુજરાતની અંદર હવે પછીની આવનારી ત્રણ કલાકની અંદર કડાકા ભડાકા સાથે સક્રિય બનતો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે તબાહી મચાવતો જોવા મળવાનો છે. અને આવનારી કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદ ચોતરા કાઢતો જોવા મળશે જેની પણ વિગતસર માહિતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે આજથી લઈને હજી પણ આવનારી આઠ તારીખ સુધી અનેક જિલ્લાની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાન ત્રાટકી ચૂક્યું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જેમાં પણ ખાસ કરીને કચ્છના ક્ષેત્ર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર રીતસરનું આભ ફાટતું હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
બારી બારણા બંધ કરીને થઈ જજો ગુજરાત વાસીઓ તૈયાર. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં હાલ અત્યારે મિની વાવાઝોડાના બે ખતરા ટોળાઈ રહેલા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમ અત્યારે સક્રિય બનીને ગુજરાતના વિસ્તાર ઉપર પોતાની અસર દર્શાવતી હોવાની સાથે ગુજરાતમાં શરૂ થયેલું અત્યારે નવું નક્ષત્ર, જેને હસ્ત નક્ષત્ર કહેવામાં આવે છે અને દેશી ભાષાની અંદર જેને હાથીઓ કહેવામાં આવે છે, અને હાથીઓ હવે ગુજરાતના વિસ્તાર ઉપર પોતાની સૂંઢ ફેરવવાની તૈયારી કરતો હોય તેમ ગુજરાત પાસે બની રહેલી વરસાદી અને વાવાઝોડા વાળી આ સિસ્ટમ હજુ પણ મજબૂત બનીને ગુજરાતના અનેક જિલ્લાની અંદર ઘોડાપુર આવે તેવા ભયંકર વરસાદ વરસવાને લઈને તીવ્ર દબાણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર અત્યારે સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતના અનેક વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ વરસી ચૂકેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ દરિયાના માધ્યમથી આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરી રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને ગુજરાત રાજ્યની અંદર મોટા બદલાવ આવી રહેલા જોવા મળી રહ્યા છે. રાજ્યની અંદર હવે પછી આવનારી કલાકોમાં વાવાઝોડાનો ખતરો વધતો હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ખાસ જાણી લેજો, ગુજરાત માથે વાવાઝોડું, ગુજરાતને કેટલો થશે ખતરો જાણી લેજો. કઈ તારીખથી રાજ્યની અંદર ભારે વરસાદ પડવા અંગે શું કરવામાં આવી રહી છે નવી આગાહી. હાલ બંગાળની ખાડીના દરિયામાં બનેલી સિસ્ટમ જે મહારાષ્ટ્રના વિસ્તારથી ગુજરાતમાં આવી હતી તે છેલ્લા ત્રણથી ચાર દિવસથી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારે વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમની સૌથી વધુ અસર ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્ર ઉપર અસર પડેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે કેટલાક જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, તો કેટલાક જિલ્લાઓની અંદર મધ્યમ વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, મહિનાની સાતમી તારીખથી શરૂ થયેલી વરસાદીય સિસ્ટમ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર સતત અવિરતપણે નવરાત્રીના તહેવાર દરમિયાન અને દશેરાની મજા બગાડી હોય તેમ પાછલા દિવસોની અંદર ગુજરાતમાં જળબંબાકાર વરસાદ આ સિસ્ટમે ગુજરાતમાં વરસાવેલો જોવા મળી રહ્યો છે. અને ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી સિસ્ટમ, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો, તે હવે ચક્રવાતની અંદર ફેરવાઈ ગયો હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. એટલે કે ધીમે ધીમે આ સિસ્ટમ વાવાઝોડાની અંદર રૂપાંતરિત થતી હોય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે પણ તેની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં બનેલી આ સિસ્ટમ પહેલા લો પ્રેશર એરિયાની અંદર બની હતી, પછી તે વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થઈને ધીમે ધીમે ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થઈ ગયેલી જોવા મળી હતી. જે બાદ સિસ્ટમ હવે ડિપ્રેશનમાંથી અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના અનેક વિસ્તારની અંદર તબાહી મચાવી રહેલી જોવા મળી રહી છે. આ સિસ્ટમ આગામી બાર કલાકની અંદર હવે પછી વાવાઝોડાના સ્વરૂપની અંદર ધીમે ધીમે પરિવર્તિત થતી જોવા મળવાની છે. આ સિસ્ટમ હાલની અંદર ડીપ ડિપ્રેશનની અંદર છે. ત્યારબાદ આ સિસ્ટમ ચક્રવાતની અંદર ફેરવાઈ જશે, પછી તે તીવ્ર ચક્રવાતી પરિભ્રમણની અંદર તોફાની સ્વરૂપ ધારણ કરીને પાછલા ચોવીસ કલાકની જેમ ગુજરાતની અંદર હજી પણ આવનારી બાર કલાકની અંદર વાવાઝોડાનું સ્વરૂપ લેતી હોય તેમ આ સિસ્ટમ અતિ ભયંકર બનતી જોવા મળવાની છે. જેના કારણે ચોવીસ કલાક પછી આ સિસ્ટમ વધુ મજબૂત બનશે અને એક ભયંકર ચક્રવાતની અંદર ફેરવાઈ જશે. જોકે આ સિસ્ટમ હાલની અંદર સિસ્ટમના સ્ટ્રફને જોતા અંદાજ લગાવી શકાય છે કે વાવાઝોડું ગુજરાતને કોઈ ખતરો કરશે નહીં. જોકે આ સિસ્ટમના કારણે હાલની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને ગાઢ વાદળોની સાથે છવાયેલા અનેક વિસ્તારોની અંદર વરસાદ વરસાવી રહ્યું હોય તેમ આ સિસ્ટમનું જોર ગુજરાતના તટીય વિસ્તારો પર અત્યારે અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. કેટલાક વિસ્તારની અંદર વરસાદીય ઝાપટા ગુજરાતમાં પડી રહેલા જોવા મળી રહ્યા છે. આ સિસ્ટમની અસરના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હવે પછી તોફાની પવન આવવાને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સતત નવું નવું પરિભ્રમણ અત્યારે બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતનો દરિયો બેકાબુ બનતો હોય તેમ ગુજરાતની અંદર પાંચ થી લઈને અત્યારે દસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ સિસ્ટમની અસરના કારણે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર પણ ભારે પવનની સાથે વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી છે. જેમાં આપણે જો જિલ્લાઓની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર અત્યારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટના વિસ્તારથી મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગરના વિસ્તારની અંદર મધ્યમથી ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. પાંચ ઓક્ટોબરથી રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે અને આ સમયે અનેક વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવા અંગે નવી નકોર અને તાજી શક્યતા આ નવી નવી સિસ્ટમોને લઈને દર્શાવવામાં આવી રહી છે. જી હા, ગુજરાત વાસીઓ, આવનારી કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તાર અને કયા કયા જિલ્લાની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલા મિની વાવાઝોડાની અસરને લઈને કયા જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદની શું આગાહી કરવામાં આવી છે જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. ખાસ કરીને જાણી લેજો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ હવે પછી લો પ્રેશર વાળી સિસ્ટમ પોતાનું સિસ્ટમનું પરિભ્રમણ બદલતી હોય તેમ લો પ્રેશરમાંથી હવે આ સિસ્ટમ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમ બદલી રહી છે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. અનેક વિસ્તારની અંદર ગુજરાત પર ઘોર અંધારપટ અને ભયંકરથી લઈને અતિ તોફાની કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ગુજરાત પર છવાયેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમ ધીમે ધીમે ઓમાનના વિસ્તારો તરફ આગળ વધવાની બદલે ફરી એકવાર યુટર્ન લઈને હવે ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકી રહી હોય તેમ સિસ્ટમ યુટર્ન લેવાની સાથે ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જો આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છની અંદર નળિયા, માંડવી, ગાંધીધામથી લઈને બાડેલીના વિસ્તારની અંદર, લખપતના દરિયાઈ કાંઠાના કચ્છના આ સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી કલાકમાં ઘોડાપુરને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી જામનગર, મોરબી, રાજકોટના વિસ્તારથી ચોટીલા, ભાણવડના ક્ષેત્રથી લઈને દરિયાઈ કાંઠાની અંદર પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, અલંગના વિસ્તારથી ભાવનગરના તટીય ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ અને અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલું આ મિની વાવાઝોડું આવનારી કલાકની અંદર ધીમી ગતિએ ઉપર ગતિ કરતું હોય તેમ ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે આઠ થી લઈને દસ ઇંચ સુધીનો અતિ ભયંકર વરસાદ હવે પછી આ સિસ્ટમ ગુજરાત માટે લઈને આવી રહેલી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, સિસ્ટમનું દબાણ ગુજરાતની અંદર વધવાની સાથે હવે પછી કયા વિસ્તાર અને કયા કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ પોતાની સિસ્ટમનો ભયંકર ઘાતનો પટ્ટો વિસ્તારની અંદર ઘેરાવી રહેલી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે બે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાતમાંથી પસાર થઈ રહેલા જોવા મળી રહ્યા છે અને આ બંને સ્ટ્રફ લાઇનોની અસરના કારણે ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું વિદાય તરફ વળી ચૂક્યું હોવા છતાં પણ અત્યારે વરસાદનું જોર ગુજરાતમાં દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાય હોવા છતાં પણ ચોમાસું ફરી એકવાર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની, ભયંકર અને અતિ ખૂંખાર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે સક્રિય બની રહ્યું છે, તેમ તેમ આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતની અંદર કડાકા ભડાકા અને સિસ્ટમની તીવ્ર અસરોને ધ્યાનમાં રાખતા હવે પછી સક્રિય બનેલો વરસાદની ગુજરાતનો છેલ્લો અને તબાહી મચાવનારો આ રાઉન્ડ હવે પછીની કલાકમાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરી રહેલો જોવા મળી શકે છે. હાલ ગુજરાતની અંદર અનરાધારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ આ સિઝનની અંદર ગુજરાતમાં એકસો ને બાર ટકા સુધીનો અતિ ભયંકર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાત વાસીઓ ખાસ જાણી લેજો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ મોસમ વિભાગ દ્વારા ગુજરાતના હવામાનની અંદર હવે પછી કેવા મોટા પલટાવ અને આવનારી ચોવીસ કલાકની અંદર સિસ્ટમનું કેવું દબાણ વધતું હોવાને લઈને સંપૂર્ણ વિગત દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, આજ રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાત રાજ્યની અંદર હજી પણ આવનારી નવ તારીખ સુધી અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવવાની સાથે કયા દિવસો દરમિયાન ગુજરાતમાં વરસાદનું કેવું જોર જોવા મળશે અને કયા વિસ્તારની અંદર કેવા પ્રકારની વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેની પણ તીવ્ર શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતની અંદર કયા કયા વિસ્તારની અંદર હવે પછી ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે કયા જિલ્લામાં ચેતવણી દર્શાવવામાં આવી છે તેની પણ વિગતસર માહિતી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમ અરબ સાગરના દરિયામાંથી ગુજરાતના વિસ્તારો તરફ ત્રાટકી રહી છે, તેમ તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે આકાશ પાતાળ એક થતું હોય તેમ ગુજરાત ઉપર તોફાની વરસાદની સાથે અનેક જિલ્લામાં ભયંકર વીજળીના ચમકારા અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનું જોર ગુજરાત ઉપર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છના ક્ષેત્રમાં સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબીના પંથકની અંદર, રાજકોટના વિસ્તારથી બોટાદના ક્ષેત્રની અંદર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી દીવના વિસ્તારમાં, જુનાગઢના અનેક ક્ષેત્રથી લઈને જામનગરના વિસ્તારની અંદર, પોરબંદરના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તાર ઉપર હવે પછી આવનારી ત્રણ કલાકની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર ગુજરાતમાં વધતું હોય તેમ કડાકા ભડાકા સાથે રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ જિલ્લાઓ માટે રીતસરનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આ સમયગાળા દરમિયાન ગુજરાતના હવામાનની અંદર જેમ જેમ ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ પવનની તીવ્રતા તમે જોઈ શકો છો, ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાનની અંદર જેમ જેમ પલટાવને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવી રહ્યા છે, તેમ તેમ હવે પછી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. તેની સાથે સાથે કચ્છના જિલ્લામાં બનાસકાંઠાના વિસ્તારથી પાટણના વિસ્તારની અંદર, મહેસાણાના ક્ષેત્રથી લઈને સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અહેમદાબાદના જિલ્લાથી ખેડાના વિસ્તારમાં, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદાના વિસ્તારથી વડોદરા અને આણંદના જિલ્લાથી ભરૂચના ક્ષેત્રમાં, સુરત, નવસારી, ડાંગના વિસ્તારથી તાપીના વિસ્તારની અંદર, વલસાડથી તાપી અને નર્મદાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પોતાનું ભયંકર જોર અને તીવ્ર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે.
નીકળતા પહેલા ખાસ જાણી લેજો, ગુજરાત ઉપર ફરી એકવાર ટોળાઈ રહ્યો છે વાવાઝોડાનો મોટો ખતરો. એક નહીં પરંતુ એક સાથે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમ એકબીજા સાથે ટકરાઈ હોય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે હવે પછી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે. આઠ ઓક્ટોબર સુધી તેજ પવનની સાથે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સર્જાવાના કારણે વાવાઝોડાનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર બસો ને દસ કિલોમીટર દૂર અત્યારે આ ડિપ્રેશન વાળી સિસ્ટમ જોવા મળી રહી છે. ગુજરાત ઉપર ફરી એકવાર અતિ ભયંકર વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે અને એક બાદ એક નવી નવી સિસ્ટમો સક્રિય થઈને એકબીજા સાથે ટકરાઈ રહી હોય તેમ ગુજરાતની અંદર અનેક વિસ્તાર, જેમાં ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર અનોખી ઘટનાઓ અને અનોખી શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી છે. સતત વાતાવરણની અંદર મોટા પલટા ઉત્તરીય ભારતમાં આવી રહ્યા છે, જેની અસરને લઈને ગુજરાતમાં હજી પણ આઠ ઓક્ટોબર સુધી ભયંકર અને તોફાની પવનો ફૂંકાશે. તેમજ સાથે આકાશની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ છવાતા હોય તેવા પણ તોફાની દ્રશ્ય હવે પછી ગુજરાતમાં જોવા મળવાના છે. અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સર્જાવાના કારણે વાવાઝોડાનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રનું ડિપ્રેશન સૌરાષ્ટ્રથી અત્યારે બસો ને દસ કિલોમીટર દૂર સ્થિત જોવા મળી રહ્યું છે. તેમજ બંગાળની ખાડીના દરિયાની અંદર લો પ્રેશર ઝોનથી આઈએમડીનું પણ મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ઓડિશાથી ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ધીમે ધીમે આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. ઓડિશાથી સિસ્ટમ આગળ વધવાની સાથે હવે પછી ઉત્તરીય ભારતના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશની અંદર રેકોર્ડ બ્રેક વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જેમાં ગુજરાતની પાસે પણ સિસ્ટમ હાલ અરબી સમુદ્રની અંદર છે અને દરિયાની અંદર થોડી આગળ વધતી વધવાની સાથે ધીમે ધીમે વાવાઝોડું બનતી હોય તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે અરબી સમુદ્રની અંદર હાલ સિસ્ટમ ડીપ ડિપ્રેશનના રૂપની અંદર છે અને આગામી બાર કલાકની અંદર આ સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના એરિયામાંથી ભયંકર વાવાઝોડાની અંદર સ્વરૂપ ધારણ કરતી હોય તેમ હવે પછી સિસ્ટમ વાવાઝોડાની અંદર બનતી જોવા મળવાની છે. ભારત પાસે આવેલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ચોમાસા પહેલા અને ચોમાસું પૂરું થાય ત્યારબાદ સામાન્ય રીતે વાવાઝોડા સર્જાતા હોય છે અને અરબી સમુદ્રની અંદર આવનારું વાવાઝોડું આ વર્ષનું પ્રથમ વાવાઝોડું બનતું હોય તેવા દ્રશ્ય ગુજરાતની અંદર પણ જોવા મળવાના છે. ગુજરાતના અનેક વિસ્તારમાં તોફાની વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આગામી ચોવીસ કલાકની અંદર ચક્રવાતનું સ્વરૂપ હજી ધારણ કરે તેવી સિસ્ટમની શક્યતા દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, આવનાર ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ ગુજરાતની અંદર દ્વારકાથી બસો ને ચાલીસ કિલોમીટર, પોરબંદરથી બસો ને સિત્તેર અને કચ્છના નલિયાથી લઈને બસો ને એંસી કિલોમીટર દૂર તેમજ પાકિસ્તાનના કરાઈના વિસ્તાર કરાચીના વિસ્તારથી ચારસો કિલોમીટર દૂર અત્યારે અરબી સમુદ્રની અંદર આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ભયંકર અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ વાવાઝોડું આગળ વધીને આગામી ચોવીસ કલાકની અંદર ભયંકર ચક્રવાતની અંદર સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે કે વાવાઝોડું બન્યા બાદ તે વધારે મજબૂત બનશે અને તાજેતરની અંદર જે સિસ્ટમ ગુજરાત ઉપર હતી તે પછી દરિયાની અંદર આગળ ગઈ હતી, જે બાદ હવે સિસ્ટમ વાવાઝોડું બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર આગામી દિવસોમાં હજી પણ ભયંકર પવન અને દરિયો બે કાબુ બનતો હોય તેમ સિસ્ટમની અસરના કારણે મોટા પલટાવ જોવા મળવાના છે. સિસ્ટમ દરિયાની અંદર જેમ જેમ દૂર જશે તેમ તેમ તેની અસર હવે પછી ગુજરાત ઉપર ઘટતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. હાલની અંદર આ સિસ્ટમ દરિયાની અંદર છે અને આગામી બે થી ત્રણ દિવસ સુધી દરિયાની અંદર જ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. શરૂઆતની અંદર આ સિસ્ટમ હાલ જ્યાં સ્થિત છે ત્યાંથી પશ્ચિમી દિશા તરફ આગળ ગતિ કરે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે, જે બાદ તેની દિશા થોડી બદલાશે અને પશ્ચિમથી લઈને પશ્ચિમી દક્ષિણીય વિસ્તાર અને પશ્ચિમી દક્ષિણના વિસ્તાર તરફ આ સિસ્ટમ ગતિઓ કરતી જોવા મળવાની છે. આ તરફ દરિયાની અંદર સિસ્ટમ આગળ વધતી જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર ફક્ત આ સિસ્ટમની અસરોને લઈને હવે પછી દરિયાની અંદર તોફાની પવનો ફૂંકાશે, જેના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ વાવાઝોડાની હવે પછી અસરો જોવા મળી શકે છે.